જમતી વખતે કેમ વાત ન કરવી જોઈએ? જાણો શું કહે છે વિજ્ઞાન અને શાસ્ત્રો. ખોરાક સંબંધિત ઘણા નિયમો છે, જેમ કે પગરખાં પહેરીને ખોરાક ન ખાવો, પલંગ પર ઊભા રહીને કે બેસીને ભોજન ન કરવું, ભોજનની થાળી પગ પર રાખીને ભોજન ન કરવું, જમતી વખતે વાત ન કરવી. એવું માનવામાં આવે છે કે જો તમે આ નિયમોનું પાલન કરીને ભોજન કરો છો તો તમને ખોરાકમાંથી સંપૂર્ણ પોષણ મળે છે. વાસ્તવમાં જ્યારે આપણે વાત કર્યા વિના ખોરાક ખાઈએ છીએ ત્યારે આપણે તેને સારી રીતે ચાવીએ છીએ અને શરીરને તેનો સંપૂર્ણ લાભ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નિયમિત રીતે ખાવામાં આવતું ભોજન પ્રસાદ સમાન છે અને ભોજનની પ્રક્રિયા પૂજા જેવી માનવામાં આવે છે. તેના સંપૂર્ણ લાભો મેળવવા માટે તમારે ખોરાક પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તેથી જ્યારે તમે ખાઓ ત્યારે વાત કરવાની મનાઈ છે. તમારી બધી શક્તિ ખોરાકને પચાવવા માટે વપરાય છે. એવી માન્યતા છે કે જ્યારે પણ તમે ખોરાક ખાઓ છો ત્યારે તમને તેને પચાવવા માટે વધુ શક્તિની જરૂર પડે છે. આવી સ્થિતિમાં જો તમે જમતી વખતે વાતો કરવામાં તમારી ઊર્જા વેડફી નાખો છો તો તમારું ભોજન યોગ્ય રીતે પચતું નથી અને તમને તેનો પૂરો ફાયદો નથી મળતો. આટલું જ નહીં, ઉતાવળમાં વાત કરતી વખતે ખાવામાં આવેલો ખોરાક તમારા સ્વાસ્થ્યને પૂરો લાભ આપતો નથી. નમસ્કાર મિત્રો, કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી લખી નાખો, તમારો દિવસ શુભ રહે. નંબર એક, ભોજન સમયે વાત કરવાથી મન અશાંત થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે જમતી વખતે વાત કરીએ તો ક્યારેક કોઈ નેગેટિવ વિચાર સામે આવી શકે છે અને તેના કારણે તમારું મન વિચલિત થઈ શકે છે. જ્યારે જો તમે ચૂપચાપ ખાશો તો કોઈ નકારાત્મક વિચાર સામે નથી આવતો અને તમને પૂરો ફાયદો મળી શકે છે. મોટાભાગે સાંસારિક બાબતોની ચર્ચાને લીધે મન અશાંત રહે છે અને શરીરની આસપાસ દુઃખદાયક શક્તિ અને ભ્રામક સુખનો પડદો પણ રચાય છે. તેથી વ્યક્તિને ભગવાન તરફથી રક્ષણ મળતું નથી. આ કારણથી જમતી વખતે મૌન રહેવું જરૂરી છે. નંબર બે, જમતી વખતે વાત ન કરવાના વૈજ્ઞાનિક કારણો. જો તમે જમતી વખતે વાત કરો છો તો તમારું ગળું એક જ સમયે બે વસ્તુઓ કરવાનો પ્રયાસ કરે છે. જમતી વખતે ખોરાકને અંદરની તરફ ગળી જાય છે અને વાત કરતી વખતે વિરુદ્ધ દિશામાં હવા બહાર મોકલે છે. કારણ કે તમે એકસાથે બે વસ્તુઓ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તેના માટે ગળાને વિરુદ્ધ દિશામાં કામ કરવાની જરૂર છે. આ કારણે તમે ગૂંગળામણની શક્યતાઓ વધારી શકો છો, જેનાથી મૃત્યુનો ડર પણ બની શકે છે. નંબર ત્રણ, જમતી વખતે વાત કરવાથી ખોરાક શ્વાસ નળીમાં અટવાઈ શકે છે.
આપણને ઘણીવાર સલાહ આપવામાં આવે છે કે જમતી વખતે વાત ન કરો. વાસ્તવમાં આના માટે જ્યોતિષીય કારણોની સાથે ઘણા વૈજ્ઞાનિક કારણો પણ છે. જો આપણે વિજ્ઞાન માનીએ છીએ તો જમતી વખતે વાત કરવાથી તમારો કેટલોક ખોરાક તમારી ફૂડ પાઇપમાં જવાને બદલે તમારા શ્વસનની નળીમાં અટવાઈ શકે છે. આ એટલા માટે છે કારણ કે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે શ્વાસ નળી ખુલે છે અને ખોરાક શ્વાસ નળીમાં પ્રવેશી શકે છે. આનાથી શ્વાસ નળીમાંથી ખોરાકની સામગ્રીને બહાર કાઢવા માટે ગંભીર ઉધરસ થઈ શકે છે અથવા ગૂંગળામણમાંથી, જે ગંભીર હોઈ શકે છે અને જીવલેણ હોઈ શકે છે. તેથી ખાતી વખતે વાત કરવાની સલાહ આપવામાં આવતી નથી. આ સિવાય વાત કરવાથી તમારી જીભ તમારા દાંતની વચ્ચે આવી શકે છે, જેનાથી અનેક પ્રકારના નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં ઘણા જ્યોતિષ અને વૈજ્ઞાનિક કારણોને લીધે જમતી વખતે વાત ન કરવાની સલાહ આપવામાં આવે છે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરો અને લાઇક કરો, પછી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.